શ્રી સ્વામિનારાયણ ભગવાનની જેમ તારીખ બે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ ના રોજ સોમવારે સાંજે પાંચ થી આઠ દરમિયાન વડોદરા શહેરના આંગણે હરણી પાસે માર્કેટની બાજુના ગ્રાઉન્ડમાં જે જમીન છે ત્યાં મહંત સ્વામી મહારાજ નો બાણુ જન્મ મહોત્સવ ખૂબ ભવ્યતાથી અને દિવ્યતાથી સાંજે પાંચ થી આઠ દરમિયાન આયોજિત છે આ કાર્યક્રમ પાછળનો મુખ્ય હેતુ એ છે કે મહંત સ્વામી મહારાજ એમના બાણું વર્ષના જીવનકાળ દરમિયાન અનેક રીતે સમાજને આપ્યું છે એમણે છેલ્લા બાણું વર્ષમાં સંત તરીકે લોકોના વ્યક્તિગત પારિવારિક પ્રશ્નો હોય સામાજિક પ્રશ્નો હોય એના સમાધાન માટે સાડા પાંચ લાખથી વધારે પત્રોના ઉત્તર આપ્યા છે એમણે વ્યક્તિગત પારિવારિક મુલાકાત માટે લગભગ બે લાખ ઘરોમાં પધરામણી કરી અને લોકોને સાંત્વન આપ્યું છે મહંત સ્વાઈ મહારાજ ગુરુપદે આવ્યા છેલ્લા નવ વર્ષમાં પોતાની ઉંમર ત્યાંશી થી બાણું માં એમણે અ દર નવમા દિવસે સમાજને એક સંતની ભેટ આપી અને દર છઠ્ઠા દિવસે એક મંદિરની ભેટ આપી છે એટલે આવું ખૂબ વિપુલ પ્રમાણમાં એમને સમાજને આપ્યું છે એટલે સમાજની લાગણી છે અને ભક્તોનો ભક્તિભાવ છે કે એમના જન્મોત્સવે એમને અભિનંદન પાઠવો એમનો આભાર માનવો એ હેતુથી અમે આ સભા કાર્યક્રમનું આયોજન કર્યું છે આ કાર્યક્રમમાં ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સ તરફથી બે રેકોર્ડ બીએપીએસ સંસ્થાને પ્રમુખ સ્વામી મહારાજને પ્રાપ્ત થવાના છે પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનકાળ દરમિયાન બારસો મંદિરોની ભેટ સમાજને આપી એટલે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સના ઓફિશિયલ્સ યુકેથી એટલે કે ઇંગ્લેન્ડથી ખાસ પધારવાના છે અને બીજો રેકોર્ડ છે કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સનાતન હિન્દુ ધર્મના સર્વશાસ્ત્રના સાર રૂપે દેશ પરદેશ પંદર હજાર બાળકો એક જ ગણવેશમાં આ મહોત્સવમાં ત્યાં સત્સંગ સભામાં બિરાજમાન છે સમૂહમાં આ શ્લોકોનું ગાન કરશે જીવનલક્ષી વાતો અને આધ્યાત્મિક વાતો બધી જ આ શ્લોકોમાં છે

બે રાજ્યોના માનનીય મુખ્યમંત્રી શ્રી મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત છે અને પધારવાના છે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મધ્યપ્રદેશ જ્યાં મહંત સ્વામી મહારાજનું જન્મસ્થાન જબલપુર છે ત્યાંના મુખ્યમંત્રી શ્રી ડોક્ટર મોહન યાદવજી એ પણ પધારવાના છે તો આ બંને ગરિમામય ઉપસ્થિતિ છે ત્યાં સાથે સાથે બે લાખ ભક્તો દેશ પરદેશથી પધાર છે દુનિયાના ચૌદ દેશોમાંથી લગભગ સાડા તેર હજાર ભક્તો એનઆરઆઈસ બધા પધારવાના છે દરેક માટે સુંદર વ્યવસ્થાઓ થયેલી છે આ બે લાખ ભક્તોને એન્ટ્રીમાં જ ફૂડ પેકેટ પણ આપવામાં આવશે કારણ કે સાંજનો સમય છે પૂર્ણ રાત્રિ ભોજનના ફૂડ પેકેટમાં છે અને લગભગ ચૌદ હજાર સ્વયંસેવકોએ આ ચોત્રીસ વિભાગોમાં આ સેવારત છે તો આવી રીતે આ સુંદર આયોજન થયેલું છે અને કહ્યું એમ આખા વર્ષ દરમિયાન મેડિકલ કેમ્પ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા વ્યસન મુક્તિ જાગરણ વ્યસન મુક્તિ અભિયાન દ્વારા યુવાનોમાં ચારિત્રના ઘડતરના અનેકવિધ કાર્યક્રમો આખા વર્ષ દરમિયાન થયા છે એ આપ સર્વે મીડિયા કર્મીઓ લોકો સુધી આ જાગૃતિ પહોંચાડી છે એટલે આપનો પણ આભાર છે તો આવી રીતના આ કાર્યક્રમમાં બીજી ફેબ્રુઆરીએ આપ સર્વે મીડિયા કર્મીઓના માધ્યમથી અમે તમામ વડોદરાવાસીઓ અને વડોદરા જિલ્લાના તમામ આસપાસના વિસ્તારોને ખૂબ પ્રેમભર્યું નિમંત્રણ પાઠવીએ છીએ કે આપ સર્વે ચોક્કસ પધારજો અને આપ મીડિયા કર્મીઓનો પણ ખૂબ આભાર માનીએ છીએ કે આપ સર્વે અમારા નિમંત્રણથી પધાર્યા અને આપ સર્વેના માધ્યમથી લાખો સુધી આ વાત પહોંચશે તો આપનો સર્વેનો પણ ખૂબ ખૂબ આભાર છે મહંત સ્વામી મહારાજની કૃપા દ્રષ્ટિ અને આશીર્વાદ અને પરિવાર ઉપર કાયમ રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ